નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું સ્વાગત છે. કલેક્ટર કચેરી navsari ખાતે કાયદા સલાહકારની એક જગ્યા માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે. તેની લાયકાત, પગાર ધોરણ અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે તે તમામ માહિતી આજના વિડીયોમાં જાણકારી મેળવી લઈએ. કરાર આધારિત કાયદા સલાહકાર 11 માસના કરાર આધારિત છે. કલેક્ટર કચેરી navsari છે. તેનો ફોન નંબર આ રહ્યો અને ઈમેલ આઈડી ખાસ નોંધી લેજો, કેમ કે ક્યારેક તમારે ઈમેલ આઈડીથી પત્ર વ્યવહાર ઈમેલ આઈડીથી તમે માહિતી મેળવી શકો છો. કલેક્ટર કચેરી navsari ખાતે 11 માસની મુદત માટે કરાર આધારિત કાયદા સલાહકારની એક જગ્યા માટે નિમણૂક કરવાની થાય છે. આ અંગેની અરજીઓ નીચેની લાયકાત, અનુભવ ધરાવતા ઉમેદવારશ્રી પાસેથી 29/6/2025 સુધીમાં કલેક્ટર કચેરી, જિલ્લા સેવા સદન, કાલિયાવાડી, navsari ખાતે રૂબરૂ કે ટપાલ દ્વારા મંગાવવામાં આવે છે. અરજીમાં ઉમેદવારનું નામ, જન્મ તારીખ, રહેઠાણનું સ્થળ, કાયમી, હંગામી કે શૈક્ષણિક લાયકાત, અનુભવની વિગતો દર્શાવી તથા આ અંગેના પ્રમાણિત આધાર પુરાવા અરજી સાથે સામેલ કરવા. અરજદારની ઉંમર 50 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કાયદા સ્પેશિયલની ડિગ્રી અથવા રાજ્ય સરકારના કાયદા દ્વારા સ્થપાયેલ યુનિવર્સિટી દ્વારા HSC બાદ 5 વર્ષનો અભ્યાસક્રમ પાસ કરેલ હોવાનું ડિગ્રી અથવા તો યુનિવર્સિટીની ગ્રાન્ટ કમિશન 1956ની કલમ 3 દ્વારા સ્થપાયેલ યુનિવર્સિટી દ્વારા મેળવેલ કાયદાની ડિગ્રી. ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી સામાન્ય નિયમો 1967માં જણાવ્યા મુજબ કોમ્પ્યુટર કૌશલ્ય અંગે પાયાનું જ્ઞાન અને પ્રમાણપત્ર હોવું જોઈએ. ગુજરાતી, હિન્દી તથા અંગ્રેજીનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ. અનુભવની વાત કરીએ તો હાઈકોર્ટના તાબા હેઠળની કોર્ટમાં એડવોકેટ અથવા એટર્ની અથવા સરકારી વકીલ તરીકેનો 5 વર્ષનો અનુભવ અથવા સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા અથવા સરકારના હસ્તકના બોર્ડ, નિગમ કે કંપની કાયદા હેઠળ સ્થપાયેલ કંપનીમાં કાયદાકીય બાબતોનો 5 વર્ષનો અનુભવ. ઉપરોક્ત અનુભવ અંગેના પ્રમાણપત્ર ઉમેદવારશ્રીએ જ્યાં પ્રેક્ટિસ કરેલ હોય તે રજિસ્ટ્રાર શ્રી હાઈકોર્ટ, સંબંધિત જિલ્લાના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી અથવા સંબંધિત સિટી સિવિલ કોર્ટના મ્યુનિસિપલ જજ શ્રી અથવા કંપની કાયદા, સરકાર હસ્તકના નિગમ, સ્થાનિક સ્વરાજની સંસ્થાના કચેરીના વડા દ્વારા પ્રમાણિત કરેલા હોવા જોઈએ. ઉમેદવાર શ્રી ગુજરાતીમાં બોલી, વાંચી, લખી શકે તે અંગેનું જ્ઞાન તથા ગુજરાતીમાંથી અંગ્રેજી અને અંગ્રેજીમાંથી ગુજરાતી ભાષામાં ભાષાંતર કરી શકે તે મુજબનું જ્ઞાન હોવું જોઈએ. આ જ્ઞાન હોવા અંગેનું પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ દ્વારા પ્રમાણિત કરેલ ભાષાનું પ્રમાણપત્ર મેળવવાનું રહેશે. પગાર ધોરણની વાત કરીએ તો માસિક 60,000 રૂપિયા આપવામાં આવશે. આ સિવાયની અન્ય બોલીઓ, શરતો, બચાવવાની સામાન્ય ફરજો અને જવાબદારીની વિગતો આ કચેરીના નોટિસ બોર્ડ અથવા મહેકમ દફતરે કલેક્ટર કચેરી navsari ખાતે કચેરી સમય દરમિયાન રૂબરૂમાં જોઈ શકાશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.